ભરૂચ મતદાર યાદીમાં સુધારા નામ ઉમેરા તેમજ અન્ય જરૂરી પ્રક્રિયાઓ સરળ બને તે માટે ભરૂચ નગરપાલિકા અને મામલતદાર કચેરી ખાતે અધિકારીઓના માર્ગદર્શન હેઠળ ખાસ સદન સંક્ષિપ્ત સુધારણા કાર્યક્રમ હેઠળ ઓગણત્રીસ અને ત્રીસ તારીખ બે દિવસનો વિશેષ કેમ્પ શરૂ કરવામાં આવ્યો છે આ દરમિયાન બેની મતદાર યાદીમાં નામ ચકાસણી તેમજ ફોર્મ ન પણ મળ્યું હોય તો નગરપાલિકા તરફથી ફોર્મ ઉપલબ્ધ કરાવવાની સુવિધા પૂરી પાડવામાં આવી રહી છે નગરપાલિકાના મુખ્ય અધિકારી હરેશ અગ્રવાલે જાણકારી આપતા જણાવ્યું હતું કે ભરૂચની જનતા જો કોઈને ફોર્મ ભરવામાં નામ શોધવામાં અથવા મતદાર યાદી સંબંધિત અન્ય કોઈ મુશ્કેલી પડતી હોય તો આ બે દિવસના કેમ્પનો લાભ લેવો જોઈએ જરૂરી ચકાસણી કર્યા બાદ વહેલી તકે ફોર્મ જમા કરાવવાની સુવિધા ઉપલબ્ધ છે આ સમગ્ર કેમ્પની કામગીરી મામલતદાર ઓફિસ ખાતે મામલતદાર માધવી મિસ્ત્રીના માર્ગદર્શન હેઠળ અને પાલિકા પ્રાંત અધિકારી મનીષા માનાની નગરપાલિકાના કારોબારી અધ્યક્ષ હેમેન્દ્ર પ્રજાપતિની દેખરેખ હેઠળ થઈ રહી છે જેથી શહેરીજનોને કોઈ મુશ્કેલી ન પડે અને દરેક પાત્ર નાગરિક પોતાનું નામ મતદાર યાદીમાં ઉમેરાવી શકે મતદાર યાદી ખાસ સઘન દિવસ નગરપાલિકામાં મતદાર યાદીને ખાસ કેમ્પ રાખવામાં આવેલ છે આ કેમ્પની અંદર ભરેલા ફોર્મ સ્વીકારવાનો સાથે સાથે બે હજાર બે ની મતદાર યાદીમાં નામ શોધી આપવાનું તેમજ યાદીમાં નામ છે અને કોઈ સંજોગોમાં ફોર્મ નથી અવેલેબલ થાય તો એ નવા કાદી આપવાની પણ અત્યારે અહીં અમે સગવડ રાખી છે ઓગણત્રીસ અને ત્રીસ તારીખ બે દિવસ કેમ્પ ચાલવાનો છે નગરજનોને અમે અપીલ કરીએ છીએ કે આ કેમ્પનો લાભ લે અને મતદાર યાદીની કામગીરીની અંદર સહકાર આપે એવી અપેક્ષા છે